નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શું ગુણોત્સવમાં તમારી સ્કૂલ સી ગ્રેડમાં છે કે બી ગ્રેડમાં છે? તેને એક લેવલ અપ લઈ જવા માટે આજના વિડીયોમાં હું થોડા પોઈન્ટ્સ લઈને આવ્યો છું, જે પોઈન્ટ્સ સ્કૂલ ઇન્સ્પેક્ટર એટલે કે એસઆઈસી દ્વારા આપવામાં આવેલા છે, જે ઝીણી ઝીણી બાબતોને લઈને છે, જેમણે 330 સ્કૂલ કરતાં પણ વધારે વિઝિટ કરેલી છે અને 8 જિલ્લાઓ તેઓ ફર્યા છે. તો આજનો વીડિયો પૂરો જોજો, જેથી કે તમને આ પોઈન્ટ્સ વિશે પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગુણોત્સવનો પ્રારંભ કરાવ્યો છે.
પ્રાથમિક શિક્ષણ વિભાગે Gunotsav 2.0નું પરિણામ જાહેર કર્યું છે.
ગુણોત્સવ 2માં ગુજરાતની સરકારી
મહત્વપૂર્ણ જાણકારી, ગુજરાત પ્રાથમિક શાળા ગુણોત્સવ 2નું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે.
30 શાળાઓએ A+ પરિણામ મેળવ્યા છે, પરંતુ વિષયવાર
હા મિત્રો, મેં ગુણોત્સવને લઈને ઘણા બધા વીડિયો બનાવેલા છે. ગુણોત્સવના માર્કિંગ લઈને તે તમામ ફોટોસ અહીંયા આવી રહ્યા છે, જે થંબનેલ છે તે આવી રહ્યા છે. તમામ વિડીયોની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકી દીધી છે અને અહીંયા આઈ બટનમાં પણ દઈ દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. અને તમામ ગુણોત્સવને જે અધ્યયન ક્ષેત્ર છે તેમના જે મેઇન પોઈન્ટ્સ છે તે મેં સમજાવીને વીડિયો બનાવેલો છે, તો તે વીડિયો પણ જોઈ લેવા વિનંતી. હવે આજના વિડીયોમાં આપણે મેઇન પોઈન્ટ છે ગુણોત્સવમાં શું ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને આપણું માર્કિંગ થોડું સારું થઈ જાય અને આપણે એક લેવલ અપ થઈ જાય. જો બ્લેક લિસ્ટેડ સ્કૂલ હોય તો એ અપ થઈ જાય, સી લેવલના જે સ્કૂલ છે ગ્રેડ સી વાળા એ ગ્રેડ બીમાં આવી જાય અને ગ્રેડ બી વાળા છે એ થોડી મહેનત કરી ગ્રેડ એમાં આવી શકે. તો તમે પહેલો પોઈન્ટ જે તમને આપવામાં આવેલો હતો તે છે, તે સમજાવ્યો હતો તે છે કે સૌપ્રથમ તો 14 પ્રકારની જે ગેરરીતિ છે તે ગુણોત્સવમાં ન થવી જોઈએ. કે 300 માર્ક્સ જે વર્ગખંડના આપવામાં આવેલા હોય આવતા હોય છે તેમાં 65 મુદ્દા છે તે વર્ગખંડના અવલોકનના હોય છે, તો તેમાં ખાસ ધ્યાન રાખવાનું. હવે જે પણ એસઆઈ શ્રી આવે છે તે એક તાસ છે એ જોવે છે પ્રજ્ઞા ધોરણ 1 અને ધોરણ 2માં, ત્યારબાદ એક તાસ તેને ધોરણ 3થી 5માં અને 6થી 8માં પણ એક તાસ જોવાનો હોય છે. તો આપણે જ્યારે વર્ગખંડમાં કામ કરીએ છીએ શિક્ષક તરીકે, ત્યારે આપણે કેવા પ્રશ્નો વિદ્યાર્થીઓને પૂછવા જોઈએ જેનું માર્કિંગ છે એ થતું હોય છે. હવે પ્રશ્નો એમાં વાત કરવામાં આવી તેમના દ્વારા કે પ્રશ્નો છે એ વન વે ન હોવા જોઈએ. આપણે પ્રશ્ન જવાબ પૂછીએ તો કાર્ય છે એ ટુ વે થવું જોઈએ કોમ્યુનિકેશનમાં, એટલે કે તેના જ માર્ક વધારે આવશે. જો આપણે વન વે પ્રશ્નો પૂછશો અને સામેથી રિસ્પોન્સ ઓછો આવશે તો તેનું માર્કિંગ ઓછું થશે. તો આપણે 4 પ્રકારના વિચાર પ્રેરક પ્રશ્નો પૂછવાના હોય છે, જેમાં મુક્ત જવાબી, વિચાર પ્રેરક, સાદા પ્રશ્નો અને કઠિન પ્રશ્નો, આવા પ્રશ્નોનો સમાવેશ થતો હોય છે. મુખ્ય શું હોય છે કે શિક્ષક વિદ્યાર્થી આદાન પ્રદાન, પછી કોઈ વિકલાંગ બાળક જો ક્લાસમાં હોય તો તેને કોઈ જરૂરિયાત છે, કોઈ જરૂરિયાતમંદ કોઈ બાળક હોય તો તેને શું મદદની જરૂરિયાત છે, કોઈ કઠિન મુદ્દો શીખવામાં તો તે આપણે એને શીખવાડવાનો છે.
પર્સનલ ધ્યાન આપવાનું છે આવા વિદ્યાર્થીઓ, તેનું જે મૂલ્યાંકન છે એ એસઆઈ છે એ આ બધું જોતા હોય છે. ત્યારબાદ આપણું જે વર્તન છે તે ચાલુ વર્ગે કેવું છે તેની પણ તે ધ્યાન આપતા હોય છે એસઆઈ શ્રી. ત્યારબાદ લોગબુકમાં આચાર્યશ્રી દ્વારા શિક્ષકોનું સારું નરસું કાર્ય દર્શાવવું છે. 15 દિવસે એક વખત વર્ગ મુલાકાત કરી એ શીખવાડવાનું, એમાં નોંધ કરવાની છે જે લોગબુક છે તેમાં. ત્યારબાદની મુખ્ય બાબત કીધી છે કે દૈનિક આયોજન નોંધપોથી છે શિક્ષકની, તેમાં અધ્યયન નિષ્પત્તિઓ દર્શાવવાની છે. તેને લઈને અમે ઓલરેડી એક વીડિયો બનાવેલો છે કે કઈ રીતે અધ્યયન નિષ્પત્તિ લખવી દૈનિક આયોજન નોંધપોથીમાં, તેનો શ્રેષ્ઠ વીડિયો મેં બનાવેલો છે, તે જોઈ લેવા વિનંતી. અને તેમાં પ્રેક્ટિકલ સાથે મેં સમજાવ્યું છે કે દૈનિક આયોજન નોંધપોથી છે તેમાં કઈ રીતનું લખાણ હોવું જોઈએ અને તેને અનુસરવું. તો અધ્યયન નિષ્પત્તિ વગર જો દૈનિક આયોજન નોંધપોથી લખેલી હશે તો એને માન્ય નથી ગણવાની, એ માન્ય નહીં ગણાય, કારણ કે એનું માર્કિંગ ઓછું થશે. અને જો અધ્યયન નિષ્પત્તિ લખેલા છે તો જ તેનું માર્કિંગ છે એ શ્રેષ્ઠ થશે અને એ વેલિડ રહેશે. પછી કોર્સ બદલે છે, પણ એક સરસ વાત કરી એસઆઈ શ્રીએ કે કોર્સ બદલે પણ અધ્યયન નિષ્પત્તિ એક જ છે. જેમાં બસનું ઉદાહરણ આપ્યું કે તમે અહીંથી જુનાગઢથી માંગરોળ જવું છે તો ખાલી બસ દ્વારા જ ન જઈ શકાય, ઘણા બધા વાહન છે, ફોર વ્હીલ દ્વારા પણ જઈ શકાય. એટલે જે કોર્સ છે એ બદલતા રહે છે, અધ્યયન નિષ્પત્તિ તે જ રહે છે. તો અધ્યયન નિષ્પત્તિ આપણે ફોલો કરી અને બાળકોનું શિક્ષણ કાર્ય કરવાનું છે. ત્યારબાદ એક સરસ મજાનું તેઓએ વાત કરી કે જ્યારે તેઓ એસઆઈ તરીકે હતા ત્યારે તેને વર્લ્ડ બેંકવાળા એસઆઈ શ્રી તરીકે ચેક કરવા માટે બીજી સ્કૂલમાં લઈ ગયા. ત્યાં તેઓએ શું શું ચેક કર્યું? વર્લ્ડ બેંક છે, તમને ખબર છે કે એસઓઈ અંતર્ગત સ્કૂલ ઓફ એક્સલન્સ તેની જે ફંડિંગ છે એ વર્લ્ડ બેંક કરી રહ્યું છે. જે પણ સ્કૂલ સ્કૂલ ઓફ એક્સલન્સમાં આવી રહી છે તેનું ફંડિંગ વર્લ્ડ બેંક કરી રહી છે. તો તે પણ ગમે ત્યારે આમાં ચેકિંગમાં આવી શકે છે. ત્યારે એક સ્કૂલની તેણે મુલાકાત લીધી. સ્કૂલ ઓફ એક્સલન્સની મેં ઓલરેડી એક વીડિયો બનાવેલો છે, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે. સ્કૂલ ઓફ એક્સલન્સની જ્યારે ચકાસણી કરવા ગયા ત્યારે એસઆઈશ્રીને પણ લઈ ગયા ભેગા. તો ત્યાં જે વર્લ્ડ બેંકના મેમ્બર્સ છે તેમણે શું ચેક કર્યું શાળામાં તે ખાસ જોજો. તેમાં તેઓએ ટાઈમ ટેબલ પ્રમાણે સ્કૂલ ચાલે છે કે નહીં, અધ્યયન નિષ્પત્તિ જોઈ બાળક પાસે પણ વચાવ્યું. જેમ કે કોઈ શિક્ષકે પત્રક લખેલું છે, પત્રક એમાં રચનાત્મક મૂલ્યાંકન લખેલું છે, તો તે પ્રમાણે જો ટીક કરેલું હોય કે બાળકને વાંચતા આવડે છે તો તે બાળકને શોધીને તે બાળક પાસે વચાવ્યું, કોયડા ઉકેલાવ્યા. ત્યારબાદ મહત્વની વાત એસઆઈશ્રીએ કરી કે 560 ગુણ એટલે કે 56% ગુણ અધ્યયન અધ્યાપન પ્રક્રિયાના હોય છે, જ્યારે 10% ગુણ હાજરીના હોય છે. તો 100%માંથી 56% અધ્યયન અધ્યાપન કાર્યના હોય છે. તો આપણે વધુ પડતા જે માર્કિંગ છે એ અધ્યયન અધ્યાપન કાર્યનું છે, એટલે જો આપણે ધારીએ તો 56% માર્કમાંથી મેક્સિમમ આપણે મેળવી શકીએ છીએ. ત્યારબાદ એસઆઈ શ્રીને એમ વાત કરવામાં કે અમાર જ્યારે તેઓ શાળાએ જાય છે ત્યારે તેને કોઈ ગ્રાન્ટ પત્રકો જોવાના થતા નથી. ગ્રાન્ટ વિશે કોઈ માહિતી એને નિસ્બત જ નથી, કારણ કે તેઓ આપતા નથી. તે ગ્રાન્ટને આપે છે બીઆરસી સીઆરસી દ્વારા થાય છે, તો તે જોઈ શકે છે. બાકી એસઆઈ શ્રી છે એ ફક્ત અધ્યયન અધ્યાપન કાર્ય અને શૈક્ષણિક વાતાવરણ, ભૌતિક વાતાવરણ જોતા હોય છે. ત્યારબાદ એસએમસી વિશે વાત કરીએ તો તે કેવી છે, તેના ઠરાવ બુક 4 ઠરાવ લખેલા હોવા જોઈએ, જેમાં 3 મહિને એક લખવો ફરજિયાત છે, એટલે કે પહેલી બેઠકમાં 3 ઠરાવ લખેલા હોવા જોઈએ. ત્યારબાદ બેઝલાઇન એસેસમેન્ટ વિશે વાત કરવામાં આવી, એસડીપી વિશે વાત કરવામાં આવી, જે જૂન મહિનાના ઠરાવમાં હોવો જોઈએ કે બેઝલાઇન એસેસમેન્ટ વિશે ઠરાવમાં લખેલું હોવું જોઈએ, એસડીપીનો ઠરાવ હોવો જોઈએ. શાળા વ્યવસ્થાપન સમિતિની ટીમ બનાવવાની હોય છે તે ટીમ બનાવવી જોઈએ બાળકોની વ્યવસ્થાપન સમિતિને લઈને. તો આ તમામ મુદ્દા છે એ તેઓ શ્રીએ કહેલા હતા જે ગુણોત્સવને લઈને જરૂરી હતા. તો મિત્રો, આજનો વીડિયો છે એ ખાસ આ ગુણોત્સવની માહિતીને, તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.